એ પ્રાગટ્ય કેવી રીતે થયું? તો ઊંઝાની અંદર જ્યારે લક્ષચંડી યજ્ઞ હતો અને મેં જ્યાં પ્રોગ્રામ આપ્યો ત્યારે મને જે વાત મળી હતી વાત તમારા સુધી પહોંચાડું છું કે ભગવાન મહાદેવ અને પાર્વતીજી છે એ એમ કહેવાય કે કૈલાસમાંથી નીકળે છે અને કૈલાસના ખોપરામાંથી દ્વારકા દર્શન કરવા માટે એમ કહેવાય કે મા ભગવતી અને ભગવાન ભોળોનાથ એમ કહેવાય ધીમે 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 હાલતા હાલતા નીકળે અને બરોબર ગુજરાતની ધરતી શરૂ થાય, સરસ્વતી નદીનો કિનારો છે, કુંવારિકા નદીનો કાંઠો છે અને આરામ કરવા માટે એમ કહેવાય કે મા ભગવતી પાર્વતીજી અને ભોળોનાથ બંને એમ કહેવાય કે સરસ્વતી નદીના કિનારે બંને જણા બેઠા છે અને બેઠા છે અને એમાં મહાદેવે કીધું કે હાલો દેવી, હજી તો આપણે દ્વારકા ઘણું આઘું છે. અને ત્યારે માં એમ કહે છે પાર્વતીજી કે ભોળાનાથ તમે છે એ કૃષ્ણને મળી આવો, તમે દ્વારકા જઈ આવો, હવે મારે નથી આવવું, હું થાકી ગઈ છું. અને એમ કહેવાય કે સરસ્વતી નદીના કિનારે માં બેઠા બેઠા પૂતળા બનાવે છે, માટીના પૂતળા. જેમ ગણપતિને માટીમાંથી ઉત્પન્ન કર્યા એમ માં છે એ સરસ્વતી નદીના પવિત્ર નદીના કાપ દ્વારા એક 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 પૂતળું બનાવે છે. અને સાહેબ 51 પૂતળા બને અને 51 પૂતળા ઉપર એમ કહેવાય કે અંજલિ છાંટે છે. અને 51 પૂતળા ઉપર જ્યારે અંજલિ છાંટવામાં આવી, 51 પૂતળાને સજીવન કર્યા, બાળક તરીકે સાહેબ એમને જ્યારે સજીવન કર્યા અને એ બાળકો જ્યારે સજીવન થયા ત્યારે માં છે એ બાળકો હારે રમે છે. ધીમે ધીમે દિવસો પસાર થાય અને ઘટના એવી બને, ભોળોનાથ છે એ ભોળાનાથ છે એ પાછા મા પાસે આવે છે અને કીધું કે મેં દ્વારકાના દર્શન કરી લીધા, હાલો હવે આપણે કૈલાસ તરફ પ્રયાણ કરીએ. અને માં એમ કહેવાય કે જેવા હાલતા થયા એટલે સાહેબ એમ કહેવાય કે 51 51 બાળકો છે એ ઉમા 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 કરી અને રોવા માંડે. અને સાહેબ ત્યારે માં એટલું કહે છે કે મારા બાળકો, આજથી 51 શાખાઓ તમારી થશે અને 51 51 શાખામાં ઉમિયા તરીકે, કુળદેવી તરીકે હું પૂજાઈશ. એટલે કડવા પાટીદારોની શાખાઓ 51 છે અને 51 51ની કુળદેવી એટલે માં ઉમિયા છે. અને માં એટલું બોલીને ગયા હતા કે મારો કોઈ દીકરો છે એ દિલથી જેદી પોકાર કરશે, મારી 51 51 શાખામાંથી કોઈ પણ દીકરો, એના કુળનો કોઈ પણ દીકરો જેદી દિલથી પોકાર કરશે તેદી હું ઊંઝાના ગોખમાં બેઠી બેઠી એને પડકારા દઈશ. ઈ માનું જ્યારે આપણે